તો જો મિત્રો, આ છે અમારી ઈંડાની નવી એક અનોખી રેસીપી અને મસ્ત મજાની ઈંડાની રેસીપી બનાવી છે. તો કઈ રીતે બનાવે, કેવી બનાવાય. તો હાલો મિત્રો, કેમ છે? I hope બચ્ચે ઓર સ્વસ્થ હોંગે. તો ફરી એકવાર નવી રેસીપી લઈને તમારી સામે આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાના છીએ તો ઈંડા, અને આજે આપણે બનાવવાના છે ઈંડાનું શાક અને મસ્ત મજાનો તમે કહી શકો કે આપણે Anda curry, કેમ કે Anda curry તો નથી પણ એ ટાઈપ જ બનાવવાનું છે, પણ આજે અનોખું અને એક નવી જ રીતે બનાવવાનું છે અને મસ્ત મજાનું બનાવવાનું છે. તો કઈ રીતે આપણે ઈંડા આપણે ઈંડાનું શાક બનાવી એ હું તમને બતાવું. તો ચાલો, તે પહેલાં અમારા વિડીયોને એક લાઇક કરી વાળો, નવો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો ચાલો હવે ફટાફટ કઈ રીતે ઈંડાની રેસીપી બનાવવા એ તમને બતાવું. હવે આપણે ચાર પાવા તેલ એડ કરી દઈશું. તો હવે આપણું તેલ થઈ ગયું છે એટલે હવે આપણે એડ કરી દઈશું કાંદા. આપણા કાંદા સડી જશે તો હવે આપણે એડ કરી દઈશું લીલા મરચાં અને હારો આપણે આદુ લસણનો પેસ્ટ એડ કરી દઈશું, એટલે કૂટેલું છે. અને હવે આપણે એને થવા દઈશું. હવે આપણે નાખીશું ટામેટા અને હવે સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. તો ટામેટા જલ્દી સડી જાય અને આપણું શાક જોરદાર બને. અને ટમેટા આપણે હાવ ગળી જવા છે, તો જ્યારે તમે ટમેટા નાખો ત્યારે તમે નમક નાખી દો એટલે ટમેટા જલ્દી ગળી જાય છે. હવે આપણે આને ઘડીક સડવા દઈશું આમને. હવે આપણો મસાલો સડી ગયો છે એટલે આપણે નાખી દઈશું અડધી ચમચ હલ્દી પાવડર. લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે તીખું મરચું ઓછું નાખશું, એટલે એક ચમચ તીખું મરચું એડ કરી દીધું છે. અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી લાલ મિર્ચ પાવડર એટલે કાશ્મીરી લાલ. અને હવે એને સડવા દઈશું. તો હવે આપણા મસાલા બળાય નહીં માટે આપણે ગ્રેવી કરી નાખશું, એટલે પાણી એડ કરી દઈશું. હવે આપણે પાણી એડ કરી દઈશું જેટલી આપણે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે.
તો હવની પહેલાં આપણે થોડુંક તેલ નાખી દઈશું અને તેલને થોડુંક આપણે મિક્સ કરી વાવશું, એટલે બધી બાજુ આપણે લગાડી વાવશું. આવી રીતે આપણે તેલ લગાડી વાવશું. તો હવે આવી રીતે આપણે અંદર એડ કરી દઈશું. તો હવે આપણે થોડુંક અમથું નમક એડ કરી દઈશું. તો થોડુંક અમથું નમક નાખી દઈશું તો સ્વાદ એ બેસી જાય નમકનો. થોડાક લીલા મરચાં નાખી દઈશું, થોડુંક લાલ મરચું. જો તમારી પાસે કૂટેલું મરચું હોય લીલું આ લાલ મરચું તો એ તમે લઈ શકો છો, અને ન હોય તો આપણે લાલ પાવડર લઈ શકો છો. તો આપણે લાલ પાવડર લઈ લીધો છે. થોડાક લીલા ધાણા, તો એને હાવ આપણે સૂંદો કરી નાખશું. તો આવી રીતે કરીને આપણે લીલા ધાણા નાખી દઈશું અને થોડાક અમથા આપણે કાંદા, તો કાંદા નાખી દઈશું. તો આપણે અંદર વાટકીઓ મૂકીને થોડું પાણી એડ કરી દઈશું વાટકીમાં. હવે આપણે પોચા હાથે છે ને ભાઈ, આ ડીશ જે આપણે કમ્પ્લીટ કરી લીધી મસાલાવાળી એના અંદર એડ કરી દઈશું. તો હવે એને આપણે આવી રીતે કરી નાખ્યું છે. દસ મિનિટ આપણે મેકી દઈશું. હવે આને દસ મિનિટ ઢાંકીને સડવા દઈશું તો ગ્રેવી આપણી જોરદાર થઈ જશે ઘાટી. આ ઈંડાનો જે આપણે કર્યું છે તો એ કમ્પ્લીટ સડી જશે. હવે આપણે ચેક કરીશું. તો જો અત્યારે આપણે બની ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હજી આપણી ગ્રેવી છે તો હજી ગ્રેવીમાં આપણે સોડવશું. તે પહેલાં આપણે આને કાઢી લઈશું. અને હવે આપણે આ શાક વાટક્યો છે એ વાટક્યાને આપણે કાઢી લઈશું. તો આપણે આને પોસાથી હળવે હળવે કાઢી લઈશું. તો આવી રીતે પોસા હાથે કરશો એટલે નીકળી જશે. તો જો આ થઈ ગયું છે. હવે આપણે આને કટિંગ કરી નાખશું. તો હવે આપણે આને કટિંગ કરી નાખશું.
તો આપણે આને કટિંગ કરી નાખ્યું છે. તો હવે આપણે જે ગ્રેવી બનાવી છે તો ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું. એની અંદર આપણે કટિંગ કરવી આપણે એડ કરી દેવી છે. અને હવે આપણે એને ઘડીક સડવા દઈશું. બહુ ઝાઝું નહીં સડવા દઈએ, પણ ઘડીક જ સડવા દઈશું. તો હવે આપણે એડ કરી દઈશું લીલા ધાણા. હવે આપણું શાક સડી ગયું છે અને મસ્ત મજાનું થઈ ગયું છે. તો આપણે લીલા ધાણા એડ કરી દઈશું અંદર. હવે હવે આપણે એને હલાવી નાખશું. તો જુઓ મિત્રો, આ હતી અમારી ઈંડાની નવી રેસીપી અને અનોખી, તો મસ્ત મજાની બનાવી છે. તો તમને કેવી લાગી છે જરૂર કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને એક લાઇક કરી આવજો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો અમારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો.